તો તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આજે અમે ફરવા આવ્યા છીએ કપડવંજ બસ સ્ટેન્ડમાં. અને આ જ બસ સ્ટેન્ડ છે જ્યાં અમે ફરતા ફરતા મોટા થયા છે. મતલબ અમે અગિયાર બાર આઈટીઆઈ કોલેજ બધું જ આજ અહીંયા જ આવીને પૂરું કર્યું છે. અને તમે આજે મારી જોડે જોવાના છો અંદર બસ સ્ટેન્ડનો નજારો. તો અહીંયા હવે બહુ જ મજા કરી હતી અને અહીંયા આવીએ એટલે જૂની યાદો આજે યાદ આવી જાય છે. અને તમે જુઓ આ બસ સ્ટેન્ડનો નજારો કેટલો સુંદર છે. તો આ અમારું બસ સ્ટેન્ડ છે, કપડવંજ બસ સ્ટેન્ડ, મોજીલું અમારું કપડવંજ. જુઓ તમે, મળી બાજુવાળી સીટ. તો આ બસની ટિકિટ લેવી પડે તો જ બાજુવાળી સીટ મળે. અને જોઈ શકો છો તમે આ કપડવંજ બસ સ્ટેન્ડનો નજારો. અને કપડવંજ બસ સ્ટેન્ડમાં હવે લગભગ બધા સ્કૂલ છૂટી ગઈ છે એટલે બધા આવી ગયા છે છોકરાઓ. અને આગળ કંઈક થવાનું અમને આશા મળે છે. ચલો, ઝઘડો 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 જોવા માટે આવી ગયા છે. હવે શું થાય છે ભાઈ, શું થયું છે? તો મની હાઈસ્ટ વાળો પ્રોફેસર અહીંયા પકડાયો છે. દાદી બેનની ચેન ચોરી કરતા હતા, અહીંયા પકડી લેવામાં આવ્યા છે. હવે હું એક ઇન્ફ્લુએન્સરની તરીકે એમનો વીડિયો બનાવું છું, ઇન્ફ્લુએન્સર. ચલો જોવા, રિપોર્ટિંગ આવે ડોમિસ દાદી, ડોમિસ દાદી. હા હા ભાઈ, હવે આગળ જઈએ ધીમે ધીમે. ચલો જોઈએ જોઈએ તમને એક્સક્લુઝિવ Mohanrsodha ચેનલ ઉપર ડોમિસ દાદી કપડવંજમાં બસ સ્ટેન્ડમાં ચોરી કરતા પકડાઈ.
એટલે પણ નહીં આવતી યાર.
જો હવે એન્ટ્રી થાય છે ડોમિસ દાદીની બે ત્રણ સિક્યુરિટી ગાર્ડ જોડે. અને એમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે. તમે આ બધા વાતો કરે છે, જો બેસાડવામાં આવે એમના ગાડીમાં. આ બેનની ચેન કાઢતા હતા એ દાદી. જો હા, જો દાદી, ડોમિસ દાદી, ગેંગસ્ટર ગેંગસ્ટર બસ.
હે પણ દાદી જોવા તો ખરા, બેઠાઈ ગયો.
ના બીએલા કોઈ નથી, ના બીવા.
ચાલો કાકા.
ચલો, હવે બધી વાતચીત ચાલુ છે, શું થયું, કેમ થયું. ઓલિમ્પિકમાં એ કરવા માટે આપણે હિંમત જોઈએ. ચલો, હવે આપણે બસમાં બેસી જઈએ, અમદાવાદ જવા માટે નીકળી ગયા છે હવે અમે. અને જો આ બસ આટલી ખાલી છે. હવે લીધી બસની ટિકિટ ને મળી પાછળવાળી સીટ, પાછળ જઈએ, બેસીએ. જો હા, લીધી બસની ટિકિટ. હા, જો આ ભાઈબંધ બેઠો છે, આગળ બેઠા. કપડવંજથી અમે નીકળી ગયા છીએ અમદાવાદ જવા માટે. જો કંડક્ટર માસ્ટર ટિકિટ લેવા આવ્યા છીએ. હવે અમે અમદાવાદ પહોંચવાની તૈયારી છે, અમદાવાદ પહોંચી ગયા છે. તો આ અમદાવાદ હોટલનો માહોલ, પીવીઆર સિનેમા. તો અમદાવાદમાં પહોંચતા જ વરસાદ ચાલુ થઈ ગયો, એટલે સાઈડમાં ઊભી રહી ગયા અમે. અને હવે વરસાદનું મોસમ, અમે ઇન્ટરવ્યુ આપીને નીકળી ગયા છે પાછા ઘરે જવા માટે.
અત્યારે હવે ઇન્ટરવ્યુ લઈને બહાર આવી ગયા છે અને હવે ઘરે જવાનું છે. ચલો.
તમે જોવા મેગા સિટીની હાલત જોવા, એની પણ આ કેવી હાલત કરી નાખી, બધા પોણી પોણી થઈ ગયું એની માં પર. હા, ગાળો પડવાની પોણી પોણી એની બનો ચોરી જોવા દે. હા હા, આવી જાય. હા, જો એક રિક્ષા વાળો, અરે ઇકો વાળો, ઇકો વાળો ભાઈ. ચાલો, ઘરે જવા નીકળી ગયા છીએ અમે. અને મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો મારા વિડીયોને.